પદાધિકારીઓ સામે કાર્યવાહીની સત્તા અધિકારીઓને સોંપવાનો વિવાદ કે જેમાં કોંગ્રેસ નેતા મનીષ દોશીના સરકાર પર આરોપ. સરકારમાં ભ્રષ્ટાચાર નહીં, આખી સરકાર ભ્રષ્ટાચારમાં છે. મંત્રીઓ અને તેમના પુત્રો ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. મંત્રીને ઘર ભેગા તો કર્યા પણ ફાઇલો હજી ક્યાં છે? પંચાયતમાં અત્યાર સુધીના ભ્રષ્ટાચારની માહિતી લોકોને અપાશે.
એ મનરેગામાં ભ્રષ્ટાચાર હોય, નકલી કચેરીના નામે ભ્રષ્ટાચાર હોય, પંચાયતની ગ્રાન્ટોનો ભ્રષ્ટાચાર હોય, વિકાસ કામોના નામે રેતી ચોરી, માટી ચોરીનો ભ્રષ્ટાચાર હોય કે પછી અન્ય રીતના કમિશનખોરીનો ખેલ હોય, આ બધો એ ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવ્યો. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલ સરકાર ગુજરાતની જનતાને એ હકીકત જણાવે કે પંચાયતી રાજમાં ચાલતા ભ્રષ્ટાચારને અત્યાર સુધી છાળવનારની જવાબદારી નક્કી કરવા માગો છો કે નહીં. બીજો પ્રશ્ન અમારો એ છે કે આ રાજ્યની અંદર તમે બહુ ભ્રષ્ટાચારની ફરિયાદ થઈ અને બધા પુરાવા સામે આવ્યા તો પંચાયત મંત્રીને પડતા મૂક્યા છે, પણ ભ્રષ્ટાચારની જે કરોડો રૂપિયાની ફાઇલો હતી એની ઉપર તમે કાંઈ પગલાં ભરવા માગો છો કે નહીં? અને ત્રીજી વાત, ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કમિશન અને કોન્ટ્રાક્ટમાં ચાલતા મોટા પાયે ખેલ છે, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગમાં ચાલતા ખેલ છે અને ભ્રષ્ટાચાર છે, તેની સામે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરવા માગે છે કે નહીં? આ તમામનો એમને જવાબ આપવો જોઈએ.